નમસ્કાર વાલા પેન્શનર મિત્રો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, નિવૃત્તિ પામેલ 68થી 88 વર્ષના પેન્શનરો માટે આટલો બધો પેન્શન વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો તારીખ 23/8/2025ના પેન્શન સમાચારમાં આજે આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો જો તમે સરકારી કર્મચારી છો અથવા તો તમારા પરિવારમાં કોઈ સરકારી કર્મચારી છે, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો 50 લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખથી વધુ પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો તેના અમલીકરણથી કર્મચારીઓ અને પેન્શનરો બંનેને ફાયદો થવાનો છે. તો સાતમા પગાર પંચનો સમય જાન્યુઆરી 2026માં પૂર્ણ થશે અને તે પછી આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો અત્યાર સુધી સરકાર દ્વારા આઠમા પગાર પંચની રચના અંગે કોઈ પરિસ્થિતિ સ્પષ્ટ કરવામાં આવી નથી મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચના એક સારા સમાચાર આવ્યા છે તેના વિશે. તો હવે કેન્દ્રીય કર્મચારીનું પ્રતિનિધિત્વ કરતી એક સંસ્થા, જે National Council Joint Consultative Machinery, આઠમા પગાર પંચની રચના પહેલાં પગાર વધારા અંગે ચર્ચા કરવા તૈયાર છે. તો આઠમું પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે નવું પગાર માળખું નક્કી કરશે. તો આ પગાર માળખાને આધારે કર્મચારીઓના પગારમાં સુધારો કરવામાં આવશે. તો કેન્દ્રીય કર્મચારીઓનું કહેવું છે કે આ વખતે પણ સરકાર સાતમા પગાર પંચની જેમ ફિટમેન્ટ ફેક્ટર 2.86 રાખવો જોઈએ. પરંતુ તમને જણાવી દઈએ કે કેટલાક મીડિયા રિપોર્ટ્સ દાવો કરી રહ્યા છે કે ફિટમેન્ટ ફેક્ટર 1.13 રાખી શકાય છે મિત્રો. તો મિત્રો, આ વખતે ચર્ચા તો એવી ઘણી છે કે સારું એવું ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીઓ અને પેન્શનરોને નવા પગાર પંચમાં મળ્યું રહે, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ સાવ ઓછા ફિટમેન્ટ ફેક્ટરનો પણ દાવો કરી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે નવો પ્રસ્તાવ શું છે? તો નેશનલ કાઉન્સિલ જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરીએ આઠમા પગાર પંચ માટે સૂચન કર્યું છે કે લઘુત્તમ પગાર પાંચ સભ્યોના પરિવારને આધારે ગણવો જોઈએ, તો જેમાં વૃદ્ધ માતા પિતા પણ સામેલ છે. તો હાલમાં સાતમા પગાર પંચમાં પરિવારના કમાતા પુરુષને 1 યુનિટ, પત્નીને 0.8 યુનિટ અને બે બાળકોને 0.6 યુનિટ ગણવામાં આવે છે. તો નેશનલ કાઉન્સિલ જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરીએ કહે છે કે વૃદ્ધ માતા પિતાની સંભાળ રાખવી એ નૈતિક અને કાનૂની જવાબદારી છે, તેથી ગણતરીમાં ફેરફાર કરવાની જરૂર છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો 5 વર્ષ પછી પેન્શન વધારાની ભલામણ પણ કરવામાં આવી છે. તો એનસીજેસીએમ એ પગારમાં કોઈ અવરોધ ન આવે તે માટે કેટલાક પગાર માળખામાં ફેરફાર કરવાની પણ માંગ કરી છે. તો આ માટે લેવલ 1ને 2માં, લેવલ 3ને 4માં અને લેવલ 5ને 6માં અપગ્રેડ કરવાનો પ્રસ્તાવ પણ મૂકવામાં આવ્યો છે. તો આનાથી કર્મચારીઓને કારકિર્દી વૃદ્ધિ અને સારો પગાર મળી શકશે. તો આ ઉપરાંત કાઉન્સિલે 12 વર્ષ પછી પેન્શનના બદલાયેલા ભાગને પુનઃસ્થાપિત કરવાની અને દર 5 વર્ષે પેન્શનમાં વધારો કરવાની પણ ભલામણ કરી છે. તો આ માંગ સંસદીય સ્થાયી સમિતિની સલાહ પર આધારિત હોય છે. તો આનાથી પેન્શનરોને નાણાકીય મોરચે મોટી રાહત પણ મળી શકે છે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તેના વિશે. તો જો આઠમા પગાર પંચને લગતી શરતો અને નિયમો એટલે કે સંદર્ભની શરતો 2025ના અંત સુધીમાં મંજૂર થઈ જાય છે, તો કમિશનને તેમની ભલામણ આપવામાં લગભગ દોઢ વર્ષનો સમય લાગી શકે છે. તો આ પછી સરકારને આઠમા પગાર પંચને મંજૂરી આપવામાં 3થી 9 મહિનાનો સમય લાગી શકે છે અને આના પર ખર્ચનો અંદાજ ગણીએ તો 2.4થી 3.02 લાખ કરોડ રૂપિયા રહેવાની ધારણા છે. તો આ સંગઠનના કર્મચારીઓ અને સરકાર વચ્ચે સંવાદ માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ છે, જેમાં અધિકારીઓ અને કર્મચારી સંઘના નેતાઓ કોઈપણ સમસ્યાનું નિરાકરણ લાવવા અને આ દિશામાં કામ કરવાનો પ્રયાસ કરે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.